CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી અંતર્ગત શંખેશ્વર તાલુકાનું અઠ્ઠાવન પોઈન્ટ નવ્વાણું ટકા મતદાન નોંધાયું. ચાણસ્મા સદર વિધાનસભા વિસ્તારના શંખેશ્વર ખાતે બે બૂથોને સખી બૂથમાં સમાવેશ કરવામાં આવતા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સવારથી જ શંખેશ્વર તાલુકામાં મતદારોની મોટી લાઈનો જોવા મળી હતી. જોકે બપોરની ગરમીના કારણે મતદાન થોડું ધીમી ગતિએ થયું હતું અને સાંજના ચાર વાગતા લોકો મતદાન કરવા નીકળ્યા હતા અને સવારના સાત વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીમાં શંખેશ્વરમાં ત્રેપન પોઈન્ટ ત્રીસ ટકા મતદાન થવા પામ્યું હતું. શંખેશ્વર તાલુકાના દાંતીસણા ગામે મહિલા પોલિંગ ઓફિસર પરમાર ચેતનાબા બબાજીને મધમાખીએ ડંખ મારતા થોડીવાર અફરાતફરીનો માહોલ મચી જવા પામ્યો હતો, જેથી આરોગ્યની ટીમે દાંતીસણા ગામે બૂથ પર જઈને પોલિંગ ઓફિસરને સારવાર આપી હતી અને શંખેશ્વર તાલુકામાં સશક્ત અને દિવ્યાંગ મતદારોની વહારે પોલીસ, આંગણવાડીની બહેનો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, ગામ લોકોએ ઉંમરલાયક અને દિવ્યાંગ મતદારોને મતદાન મથક સુધી વ્હીલચેરમાં લાવીને મતદાન કરાવવામાં મદદરૂપ બન્યા હતા અને શંખેશ્વર તાલુકામાં પોલીસે બંદોબસ્ત જાળવ્યો હતો. સાથે જ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું હતું. જ્યારે સવારના સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં શંખેશ્વર તાલુકાનું અઠ્ઠાવન પોઈન્ટ નવ્વાણું ટકા મતદાન થયું હતું.